નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. હાલમાં ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાની સિઝનની શરૂઆત થઈ છે, ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં હાલમાં 30થી 35,000, 40,000 જીરાની આવકો નોંધાઈ રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડના વેપારીઓ શું કહી રહ્યા છે, આગામી દિવસોમાં જીરાનો ભાવ શું થઈ શકે છે અને હાલમાં જીરાનો શું ભાવ ચાલી રહ્યો છે?
જીરાના ભાવ અત્યારે લગભગ 35થી 38,000 બોરીની આવકો છે ખેડૂત માલોની, અને માલો સરસ ક્વોલિટી બધી સુપર સારી ક્વોલિટી આવે છે. હવે આ ભાવોમાં લગભગ થોડી કિલો દોઢ દોઢ કિલો હજી જેવી હવાર છે, પણ એ માલ સૂકો મળશે. આ ભાવથી કોઈ મંદી લાગતી નથી.
આગામી દિવસોમાં શું લાગે છે, તેજી થઈ શકે છે?
આગળ તેજીનું કારણ કોઈ નવું કોઈ કારણ, એક્સપોર્ટની ઘરાકી આવે, કોઈ દેશાવાની સારી ઘરાકી આવે, સ્ટોકિસ્ટો આ ભાવે આકર્ષક ભાવ થાય ને સ્ટોકિસ્ટો આવે તો આમાં 200થી 500 રૂપિયા વધી શકે. બાકી આ ભાવની કોઈ મંદીની કોઈ શક્યતાઓ નથી.
ગત વર્ષ કરતાં આ વર્ષે ભાવ ઓછા છે, એનું કારણ કોઈ?
કારણ એક તો કેરી ફોરવર્ડ સ્ટોક વધારે છે, જૂનો માલ 25થી 30 લાખ બોરા જૂનો માલ રહેશે એવું અંદાજે લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. બીજું પાક પાણી, ગુજરાતનો પાક 100એ 100% એકદમ સફળ છે. એમાં ઉતારા પણ સારા છે, ક્વોલિટી બી સારી છે. હવે રાજસ્થાનની વાત છે, હજુ 10-15 દિવસ રાજસ્થાનનો પાછળનો ક્રોપ જોવો પડે કે શું પોઝિશન થાય, પછી એના ઉપર તેજી મંદીનો આધાર રહેશે.
અત્યારે ડિમાન્ડ કેવી છે?
ડિમાન્ડ એક્સપોર્ટની ગ્રાહકી માપ ઓછી છે, પણ સામે દેશાવરની ગ્રાહકી હવે લાગુ પડી છે. ધીરે ધીરે ગ્રાહકી, દેશાવરની ગ્રાહકી હોય કે એ તેજી ના કરી શકે, પણ એક્સપોર્ટની સ્ટોકિસ્ટ આવે તો જ બજારમાં તેજી થાય અને એક્સપોર્ટને સ્ટોકિસ્ટોની રાહ જોવાઈ રહી છે. આકર્ષક ભાવ થશે પછી એ લોકો પણ બજારમાં દાખલ થશે.